પારડી પોલીસ મથકે અગિયાર મહિનામાં ઝડપાયેલો બે કરોડ ત્રીસ લાખનો દારૂનો નાશ કરાયો. ડમ્પરોમાં ભર્યા બાદ પોલીસ મથકેથી ચુસ્ત બંદોબસ્ત સાથે ભિલાડ લઈ જઈ બુલડોઝર ફેરવવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં દારૂબંધી છે, જ્યારે ગુજરાતના છેવાડે આવેલા કિલ્લા પારડી કેન્દ્ર શાસિત ગણાતા દમણ બોર્ડરથી જોડાયેલું છે. બુટલેગરો અહીંથી યેન કેન પ્રકારે ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોય છે, પરંતુ પારડી પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા ચુસ્ત બંદોબસ્તને લઈ પકડાઈ જઈ જેલના સળિયા ગણવા પડે છે. પારડી પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફની મહેનતને લઈ આવા જ બુટલેગરો પાસેથી પારડી પોલીસે તારીખ તેર એક બે હજાર ત્રેવીસથી ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસ સુધી, એટલે કે ફક્ત અગિયાર મહિનાના ટૂંકા ગાળામાં નાના મોટા મળી પારડી પોલીસે એક હજાર છસો ને એકત્રીસ દારૂના કેસો કરી એક લાખ પચોતેર હજાર ચારસો ને પાંસઠ જેટલી દારૂ અને બિયરની બોટલો મળી કુલ કિંમત રૂપિયા બે કરોડ ત્રીસ લાખ નવ હજાર આઠસો ને નવ્વાણુંની કિંમત જેટલો દારૂનો જથ્થો ઝડપવામાં સફળતા પ્રાપ્ત કરી હતી. આ દારૂના જથ્થાની સંગ્રહની રૂમો પણ ભરાઈ ગઈ હોય ત્યારે આ દારૂનો જથ્થો કેમેરાની અને પોલીસની દેખરેખ હેઠળ ટ્રકોમાં ભરવામાં આવ્યો હતો અને આ તમામ દારૂને પારડી પોલીસ સ્ટેશનથી ચુસ્ત બંદોબસ્ત દ્વારા સોમવારના રોજ ભિલાડ આરટીઓ ચેકપોસ્ટની બાજુમાં ખુલ્લામાં નાખી બુલડોઝર ફેરવવાની નાશ કરવામાં આવ્યો હતો. આ સાથે દારૂ વહન કરવા માટે વિવિધ પ્રકારના વાહનોનો પણ ખડકલો વધ્યો છે, જેનો હરાજી કરવામાં આવે તો પોલીસ મથકનો વિસ્તાર સ્વચ્છ બની શકે તેમ છે.